મિત્રો, આવી કથા તમે પહેલાં ક્યારેય નહીં સાંભળી હોય. ભગવાન ક્યાં છે? આ કથા જવાબ આપે છે. નમસ્કાર મિત્રો, power of Gujarati Suvichar ચેનલમાં સ્વાગત છે.
મિત્રો, આ દુનિયામાં દરેક મનુષ્યના દિલમાં એક જ ઈચ્છા હોય છે, ભગવાનના દર્શન થાય. પણ શું તમે જાણો છો, ભગવાનના દર્શન આંખોથી નહીં, હૃદયથી થાય છે. અને આજે હું તમને એવી કથા સંભળાવવા જઈ રહ્યો છું કે જે કથા સાંભળવાથી ભગવાનના દર્શન શક્ય બને છે. આ કથા માત્ર વાર્તા નથી, આ કથા અનુભવ છે. આ કથા શ્રદ્ધાનો પ્રકાશ છે. એક નાનકડું ગામ અને એક સાદો ભક્ત. ઘણા વર્ષો પહેલા એક નાનકડા ગામમાં એક ગરીબ પરંતુ અત્યંત શ્રદ્ધાળુ ભક્ત રહેતો હતો. તેનું નામ હતું માધવ. માધવ પાસે ધન નહોતું, વૈભવ નહોતું, પણ તેની પાસે હતું અતૂટ વિશ્વાસ, અખૂટ ભક્તિ. દરરોજ સવારે ઉઠીને તે એક જ વાત બોલતો, હે પ્રભુ, આ જીવનમાં જો કંઈ માંગવું હોય તો બસ તમારા દર્શન જ માંગુ છું. લોકો હસતા, ભગવાન શાંત રહેતા. ગામના લોકો માધવ પર હસતા. કોઈ કહે, આ ભગવાન ભગવાન કરે છે, પણ ભગવાન ક્યાં દેખાય છે? કોઈ કહે, કામ કર, પૈસા કમા, દર્શનથી પેટ નથી ભરાતું. પણ માધવ શાંત રહેતો, કારણ કે તેને ખબર હતી, ભગવાન અવાજમાં નથી, વિશ્વાસમાં છે. એક દિવસ માધવે લીધો સંકલ્પ. એક દિવસ માધવે ભગવાન સામે ઊભા રહીને કહ્યું, હે પ્રભુ, હું તમારી ફરિયાદ કરતો નથી, પણ એક વિનંતી છે. આ જીવનમાં એક વાર તો તમારા સાચા દર્શન કરાવી દો. તે દિવસથી માધવે અન્ન ઓછું કર્યું, નિંદ્રા ઓછી કરી અને કથાભજન વધારે કર્યા. દરરોજ ભગવાનની કથા સાંભળતો, દરેક શબ્દને હૃદયમાં ઉતારતો. કથા સાંભળતા સાંભળતા ચમત્કાર થયો. એક રાત્રે જ્યારે માધવ ભગવાનની કથા સાંભળતો હતો, ત્યારે તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. કથા બોલનાર કહેતો હતો, જ્યાં સાચી ભક્તિ હોય ત્યાં ભગવાન પોતે આવી જાય છે. અને એક ક્ષણે માધવને એવું લાગ્યું કે કથા માત્ર શબ્દ નથી રહી, ભગવાન જીવંત બની ગયા. તેના હૃદયમાં પ્રકાશ ફેલાયો, દેહ કંપી ઉઠ્યો.
અને અચાનક ભગવાનના દિવ્ય દર્શન થયા. ભગવાન સામે ઊભા હતા, સ્મિત સાથે, કરુણાથી ભરેલી આંખો સાથે. ભગવાને શું કહ્યું? ભગવાને માધવને કહ્યું, હે ભક્ત, તું મને બહાર શોધતો હતો, પણ હું તો તારી ભક્તિમાં જ હતો. જ્યારે તું મારી કથા શ્રદ્ધાથી સાંભળે છે, ત્યારે જ મારા દર્શન થઈ જાય છે. કથા સાંભળવાનો સાચો અર્થ. મિત્રો, આ કથા આપણને એક મોટો સંદેશ આપે છે. ભગવાન મંદિરમાં જ નથી, ભગવાન મૂર્તિમાં જ નથી, ભગવાન કથામાં, નામમાં અને વિશ્વાસમાં છે. જો તમે કથા શ્રદ્ધાથી સાંભળો, અહંકાર છોડીને સાંભળો, દિલથી સાંભળો, તો ભગવાનના દર્શન તમારા હૃદયમાં જરૂર થશે. આ કથા સાંભળતા શું કરવું? આ કથા સાંભળતી વખતે મન શાંત રાખો, ભગવાનનું નામ લો, એક ક્ષણ આંખ બંધ કરો અને મનથી કહો, હે પ્રભુ, હું તમને માનું છું. બસ એટલું જ પૂરતું છે. જે કથા દિલ સુધી પહોંચે તે કથા ભગવાન સુધી પહોંચાડે છે, અને જ્યાં ભગવાન પહોંચે ત્યાં દર્શન આપ્યા વિના રહેતા નથી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
વિડીયો ગમ્યો તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અવનવા વિડીયો જોઈ શકો તમે.